નમસ્કાર દર્શક મિત્રો, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે રવિવાર, દર રવિવારે આપણે જીએસટી અવેરનેસનો જે કાર્યક્રમ કરીએ છીએ, આપણી સાથે સ્ટુડિયોની અંદર Vadodara ની મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીના એકાઉન્ટ્સ ડિપાર્ટમેન્ટના પૂર્વ હેડ અને સરદાર પટેલ યુનિવર્સિટીના પૂર્વ vice chancellor professor doctor Shirish Kulkarni છે. કુલકર્ણી સાહેબ, આપનું ખૂબ ખૂબ સ્વાગત કરીએ છીએ.
નમસ્તે.
કુલકર્ણી સાહેબ, ઘણા બધા મિત્રોના, ઘણા બધા દર્શકો જે અમારા છે એમનો એવો સવાલ આવ્યો છે કે જીએસટીની અંદર પણ સીઝર હોય, એ આવીને દસ્તાવેજો વગેરે જપ્ત કરી જાય, જપ્ત કરે તો એના માટેનું કોઈ વોરંટ હોય, આના સંદર્ભમાં અથવા તો એક વેપારી છે એને જ્યારે કોઈ જીએસટીના અધિકારીઓ આવે રેડ કરવા તો એને કઈ કઈ બાબતો ધ્યાનમાં રાખવી જોઈએ એ જરા અમારા દર્શક મિત્રોને જણાવો.
સૌથી પહેલાં તો જીએસટીનો અધિકારી તમારા દુકાને કે ઓફિસે રેડ કરવા આવતો હોય છે ત્યારે સૌથી પહેલાં તો એના કારણો સમજવા પડશે કે શું કામે આવે છે.
જી,
જો સામાન્યતઃ જીએસટીનો કાયદો, એના નિયમો, એ બંનેની જોગવાઈઓ એટલી સારી અને સરળ છે કે કોઈ પણ વ્યક્તિ એને પાલન કરી શકશે.
બરાબર.
એટલું જ નહીં પણ જીએસટીના વિભાગના જે અધિકારીઓ છે એ પણ એવો પ્રયત્ન કરતા હોય છે કે પાલન થાય. પણ ઘણી વખત શું છે કે વેટ, સેલ્સ ટેક્સ, એના પછી જીએસટી આવ્યું તો એમાં ઘણી વખત મૂંઝવણ થાય છે. એના કાયદાના શબ્દોના કાયદાની બધી કંઈ આટીઘૂટી છે એ બહુ ખબર નથી પડતી, એટલે ભૂલ કરી બેસે છે. અને એ ભૂલ જીએસટી વિભાગને જાણ આવે તો એક સ્વાભાવિક છે, એવું લાગે કે ના ના ભાઈ, આ તો કંઈક કરચોરી કરવાવાળા જ છે. પણ એવું ન પણ હોય, પણ હકીકતમાં બીજા પ્રકારના લોકો પણ છે કે જે લોકો પોતે નોંધણી કરાવે તો નામ કોઈ બીજાનું હોય, પોતે તો નોંધણી જ ના કરાવે.
હમ
બિલ બનાવે તો એમાં જીએસટી જ ના લખેલી હોય, અથવા તો બિલ બનાવ્યું હોય તો માલ જ ના મોકલે, માલ ખરીદે તો તો પણ જીએસટીનું બિલ એમાં ન હોય.
હમ હમ
એટલે એટલે કોઈ જગ્યા ઉપર કર ચોરી સિવાય એમનો એક વ્યવસાય થઈ ગયો છે અથવા કરચોરી કરવા એક પ્રકારની આદત બની છે.
માલ વેચે તો પણ નહીં હોય.
સરકાર ગમે એટલા કાયદા બનાવે, સરકાર જેટલા નવા નવા નુસ્ખાઓ અજમાવે, કેમ કે હજી એવું કહીએ છીએ આપણે કે જીએસટી હજી પરિપક્વ નથી અને પરિપક્વ થવા માટે હજી ઘણી જીએસટી કાઉન્સિલની મિટિંગો થશે, એટલે આ પ્રકારનું કરચોરી ન થાય એના માટે આ સર્ચ, ઇન્સ્પેક્શન, સીઝર આવું કલમ સડસઠ, જીએસટી કાયદાની કલમ સડસઠની હદે અધિકારીને એમ્પાવર્ડ કરેલા છે. એને એક સત્તા આપી છે કે એ સર્ચ, સીઝર, ઇન્સ્પેક્શન કરી શકે છે, પણ એને શંકા ગઈ હોય તો.
એ સર્ચ કરવા આવે ત્યારે જાણ કરે કે અમે આવવાના છે કે એમનેમ જ રેડ પાડે?
એનો એક વોરંટ નીકળતું હોય છે અને એનો વોરંટ કહેવાય છે G S T form I N S zero one.
ઓકે Okay,
આવો એક ફોર્મ હોય છે અને એ ફોર્મ એ વેપારીને આપવામાં આવે છે કે આ એક પ્રકારનું વોરંટ છે કે ભાઈ અમે તમારી ત્યાં આવવાના છીએ. એટલે એને હા, ઇન્ફોર્મ કરીને જ આવશે.
ઇન્ફોર્મ કરીને જ આવશે.
એમને એમ ધાડ પાડે, રેડ પાડે એવો કોઈ વિષય આમાં આવતો નથી.
ઇન્કમ ટેક્સની જેમ રેડ પડતી હોય છે ખબર વગર, એવું નથી હોતું.
એ એ જુદો એ જુદો પ્રકાર.
જી,
એ આ સર્ચ, સીઝર આ એના માટે રેડવાળો આ વિષય નથી. પહેલાં સૌથી પહેલાં તેને વોરંટ આપવામાં આવે છે.
ઓકે,
એનું કારણ ફક્ત એક જ છે કે ભાઈ ઘણી વખત વ્યાપારીઓ શું કરે છે કે બિલ તો બનાવે પણ માલ વધારે મોકલેલો હોય અને ઓછો માલ હોય.
બરાબર
ઘણી વખત ટ્રાન્સપોર્ટરની ત્યાંથી માલ જતો હોય છે તો તે વખતે કંઈક ઓછો વધતો કર્યો, અથવા તો માલ ગોડાઉનમાં મૂકેલો હોય તો એ ઘટાડેલો દેખાડેલો હોય. એટલે આ પ્રકારની બધી યુક્તિ પ્રયુક્તિઓ વેપારીઓ પણ કરતા હોય છે અને ખરીદનારાઓ બી કરતા હોય છે. અને કોઈ જગ્યા ઉપર જ્યારે જીએસટીની પૂરેપૂરી રકમ મળવી જોઈએ એ જીએસટી વિભાગને ન મળતી હોય.
બરાબર.
આજે જો તમે જીએસટીનો ગત મહિનાનો જે રકમ આવી છે એક લાખ અડસઠ હજાર કરોડ રૂપિયાનું જીએસટીનું કલેક્શન થયું છે, સરકારને મળ્યું છે.
જીએસટી મળ્યું છે, સરકારને મળ્યું છે,
એટલે સતત તમે જો ગ્રાફ જોશો તો એ ગ્રાફ હંમેશા ઉપર જ જઈ રહ્યો છે.
ઉપર જ જાય છે,
લગભગ બાર ટકા, બાર પોઈન્ટ અઠ્ઠાવન ટકા ગત વર્ષ કરતાં આ વર્ષે વધારાનો આપણને જોવા મળે છે.
વધારો નોંધાયો છે.
એટલા માટે તકેદારીના ભાગરૂપે કે કોઈ આ રીતે કરચોરી ન કરે એવો પ્રયત્ન આ જીએસટી વિભાગ કરતો હોય છે.
સાહેબ, જપ્ત કરેલી જે વસ્તુઓ હોય, આવીને કઈ કઈ વસ્તુ જપ્ત કરે અને જપ્ત કરાઈ ગઈ હોય તો એને મેળવવાની પ્રક્રિયા કેવી રીતે હોય છે?
નોર્મલી ઇન્સ્પેક્શનમાંથી અથવા સર્ચમાંથી પતી જતું હોય તો કોઈ સર્ચ ન કરે, કેમ કે જ્યારે માણસ આવે અધિ કોઈ જપ્તી ન કરે.
કોઈ જપ્તી ન કરે.
જ્યારે આવે ત્યારે, કેમ કે પહેલાંને શંકા છે કે ભાઈ આ ગોડાઉનમાં આટલો ને આટલો માલ છે અથવા ટ્રકની અંદર આટલો ને આટલો માલ છે, એને એ ખાતરીપૂર્વક એ જ્યારે એવું કહેતો હોય કે નહીં ભાઈ આની અંદર કરચોરી થઈ રહી છે, ત્યારે એ પહેલાં તો સર્ચ કરે, ઇન્સ્પેક્શન કરે, નિરીક્ષણ કરે, શોધ કરે અને પછી એને લાગે કે ના આ તો ગડબડ છે જ. એટલે સર્ચ કર્યા પછી, સર્ચ એટલે ધ્યાન રાખજો, સીઝ તમે કહો છો, જપ્ત કરવાવાળો જે વિષય છે એ ત્યારે જ થઈ શકે જ્યારે એને પાકી ખાતરી થઈ ગઈ કે હવે આના સિવાય બીજો કોઈ વિકલ્પ છે નહીં, એટલે જપ્તી એ કરી શકે છે.
એટલે માલ જપ્ત કરીને જે તે જગ્યાએ ગોડાઉન સીલ કરવું કે પછી એ માલને બીજી જગ્યાએ ઇવેક્યુએટ કરવો, આવી કોઈ સિસ્ટમ?
ના ના ના, બે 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 મુદ્દા ધ્યાન રાખીએ આમાં કે જ્યારે જપ્તી કરવાની આવે ને તો સૌથી પહેલાં તો એને સર્ચ કે નિરીક્ષણ કરવું પડે.
જી, બરાબર,
એટલે એની પાસે સત્તા છે એવી, આ કલમ સડસઠ હેઠળ એની સત્તા છે કે ગમે એટલું હોય તાળું તોડી શકે.
ઓકે,
હવે તો ઘણી વખત ઇલેક્ટ્રોનિક ડિવાઇસથી પણ બધું સીલ કરેલું હોય તો સીલ તોડવાની સત્તા, ઇલેક્ટ્રોનિક ડિવાઇસની તોડફોડ કરવાની એ એને પૂરેપૂરી સત્તા છે, જેથી એને ખોલવાનું છે.
બરાબર,
આ એક પ્રકાર છે. બીજો પ્રકાર એવો પણ છે, જો એને જપ્તી કરી લીધું હોય તો પોતાના કબજામાં જ્યારે લઈ લીધું હોય તો એ પોતાનું સીલ પણ મારી શકે, પોતે પણ તાળું મારી શકે છે.
ઓકે,
એટલે આ પ્રકાર છે જ.
બરાબર. હવે સાહેબ, અધિકારી તાળું તોડે અને પછી જે માલ હોય એ જે કંઈ ગડબડ કે એની સમાધાન થઈને પછી પાછું કોર્ટમાંથી લેવાનું કે કેવી એની પ્રોસિજર શું હોય?
ના, સામાન્યતા કાયદામાં કોર્ટમાં જવાની આવશ્યકતા નથી જ હોતી.
ઓકે,
કોઈ પણ કિસ્સાની અંદર કોર્ટમાં જવાની જરૂર નથી, આવી વ્યવસ્થા છે.
ઓકે,
દાખલા તરીકે માલ જપ્ત જ કરવો જોઈએ એવું નથી. ઘણી વખત અધિકારી છે ને દસ્તાવેજો જ જપ્ત કરી લે, કેમ કે જેના આધાર પર એને બધા રેકોર્ડ્સ મળી જતા હોય અને એ રેકોર્ડની સાથે તમારી વસ્તુનો સંગ્રહ સ્ટોક કરેલો છે, ગોડાઉનમાં જે માલ છે એ ટેલી થતો હોય તો પછી એ જપ્તીનો પ્રશ્ન જ નથી આવતો.
પ્રશ્ન નથી આવતો, પણ ટેલી નથી થતો.
જપ્તી ટેલી નથી થતો ત્યારે એ જપ્તીનો વિષય આવે છે.
હા,
અને ઘણી વખત જપ્તી કેવી થાય ખબર છે? એ વેપારીનો માલ બીજા કોઈ ગોડાઉનના માલિક પાસે છે એટલે ત્યાં જઈને પણ જપ્તી કરી શકે, અથવા એના મિત્ર પાસે અથવા એના ઘર પાસે એ જો કંઈક દસ્તાવેજો ઘરે મૂકેલા હોય તો ઘરેથી પણ કાઢી શકે, એના રિશ્તેદારો પાસેથી પણ લઈ શકે. એટલે એને જપ્ત કરવું હોય તો એકલો માલ જપ્ત કરવાનો એવો વિષય નથી, એની સાથે સાથે દસ્તાવેજો પણ, ડોક્યુમેન્ટ્સ છે, બુક્સ ઓફ અકાઉન્ટ્સ છે, હિસાબી ચોપડા છે, આ બધું જ એ જપ્ત કરી શકે છે. અને એ પાછા ન હોય એવું નથી. જો નોર્મલી આ જ્યારે જપ્તી થતી હોય છે ને ત્યારે એની પાસે ત્રીસ દિવસનો સમય છે.
બરાબર,
એ ત્રીસ દિવસના સમયની અંદર જીએસટી વિભાગ એનો નોટિસ મોકલે કે ભાઈ જો તે આવી ગડબડો કરી છે એટલે આનો તું જવાબ આપ, ખુલાસો આપ.
ઓકે,
જો કોઈ નોટિસ ન મોકલે તો પછી આમાંય ત્રીસ દિવસની અંદર એને આપી દેવું જોઈએ, પાછું આપી દેવું જોઈએ.
પાછા આપી જ દેવા પડે,
અથવા તો સરવાળે છ મહિનાની સત્તા છે જપ્ત કરેલી વસ્તુ એની પાસે રાખવાની.
રાખવાની.
પણ કદાચ એવું બને કે બહુ કોયડું ગૂંચવાયેલું છે અને ખબર નથી પડતી, એટલે એ પછી પ્રિન્સિપાલ કમિશનર જે છે જીએસટીનો એની પાસે જાય અને એમ કહે કે ભાઈ મને હજી બીજા છ મહિના જોશે, એટલે વધારાના છ મહિના એને મળે.
ઓકે,
ત્રીસ દિવસમાં એ પાછું આપી શકે છે અથવા તો પછી છ મહિના સુધી રાખે પોતાના. પણ એ એ અધિકારી કોણ છે ખબર છે? જપ્તી કરવાવાળો જે અધિકારી છે એ ઓછામાં ઓછો જોઈન્ટ કમિશનરની દરજ્જાનો હોવો જોઈએ. કોઈ પણ અધિકારી એવો સુપ્રિન્ટેન્ડન્ટ કે ઇન્સ્પેક્ટર આવો જઈને ન કરી શકે, ન કરી શકે.
એ જપ્તી ન કરી શકે. જપ્તી કરવાની સત્તા જે છે જોઈન્ટ કમિશનર લેવલના અધિકારી, એને ઉપરના અધિકારી,
જોઈન્ટ જોઈન્ટ કમિશનર અથવા તેનાથી ઉપરનો તેનાથી ઉપરનો હા, પણ બની શકે એવું કે કંઈક કાર્યવાહી કરી હોય અને પછી એ પોતાના કોઈક બીજા અધિકારીને લેખિત સ્વરૂપે આપે કે ભાઈ આ બાકીનું કામ હવે તારે પૂરું કરવાનું છે, ત્યારે એ કરી શકે. અને જો એ ન હોય એવું જોઈન્ટ કમિશનર કરતાં નીચેનો વ્યક્તિ હોય તો એ આખી જપ્તી, સર્ચ, સીઝર એ બધું ગેરકાયદેસર ગણાય. અને આવા કિસ્સા બન્યા છે કે કોર્ટમાં ગયા જે વેપારી છે કે ભાઈ આ માણસ આવ્યો કઈ રીતે, આ તો જોઈન્ટ કમિશનરે આવવાનું હતું, જોઈન્ટ કમિશનર હતું, એની જગ્યા પર આ આવ્યો છે. એટલે જીએસટી વિભાગ ઉપર કોર્ટે ઠપકો પણ આપ્યો છે અને એ પાછું કરવાનું પણ કહ્યું છે.
એટલે જોઈન્ટ કમિશનર લેવલથી નીચેના કોઈ લેવલવાળી વ્યક્તિ એ આની અંદર જપ્તી વગેરે કરી શકે નહીં.
આમાં ના આવી શકે, ન કરી શકે.
સાહેબ, જે પ્રશ્ન મારો હતો એ હજુ પણ કે જપ્તી થઈ ગઈ અને હવે એનું વેપારીને એના દસ્તાવેજને બધું પાછું લેવાનું હોય તો એ છ મહિનાનો સમય તમે કીધો, પેલા પ્રિન્સિપાલ જે છે એમના ઉપરના અધિકારી કમિશનર એ બીજા છ મહિનાનો સમય આપે, એટલે બાર મહિનાની અંદર પૂરા થઈ ગયા પછી એમને કોઈ અધિકાર નથી વસ્તુ રાખવાનો, દસ્તાવેજ રાખવાનો, એટલે એ આપી જ દેવા પડે ને એની ઓફિસમાંથી જ મેળવી લેવાના હોય.
કમિશનર. જો બે ભાગ કરવાને તમે, વસ્તુ, માલ અને દસ્તાવેજ.
જી બરાબર,
તો દસ્તાવેજના વિષયની અંદર તો અધિકારી વેપારીને ઝેરોક્સ કરવાનો સત્તા આપે છે કે ભાઈ તારે જો આ ડોક્યુમેન્ટ જોઈએ છે એના વગર તારે ચાલવાનું નથી, તો એને દસ્તાવેજ.
ઓકે, તો તું ઝેરોક્સ કરી લે,
હવે વસ્તુઓનો કે માલનો તો ઝેરોક્સ થાય નહીં, એટલે એ તો જપ્ત જ થાય અને તાળામાં જ હોય, એટલે જાતે અધિકારી છે એ જ સીલ કરી દે, જેથી કોઈને મળી શકે નહીં.
થાય નહીં.
પણ દસ્તાવેજોને તમે ઝેરોક્સ કરી શકો.
અને માલ જે છે એ જે કંઈ પછી ભરવાનું આવતું હોય પૈસા કે આ તે ઓર્ડર કરે, હુકમ કરે, એ આપ્યા પછી માલને છોડી શકે.
હમ એટલે હંમેશા એની કિંમત કેટલી છે એ એની કિંમત નક્કી કર્યા પછી કિંમત જેટલી રકમના બોન્ડ અથવા એટલી રકમ એ જે ભરી દે તો જપ્ત કરેલો માલ પણ છૂટો થઈ શકે છે.
વેલ્યુએશન. હમ સાહેબ, આમાં હાનિકારક વસ્તુઓ હોય તો એની જપ્તી થાય? કેમ કે તમને તો ખબર નથી કે આમાં હાનિકારક વસ્તુ હોય અને કેવી રીતે એની સાચવણી જુદા પ્રકારની હોય.
ના, એટલે એકલા હાનિકારક નહીં, એમાં કોઈ પેરિશેબલ એટલે નાશવંત, તરત જ દાખલા તરીકે પેટ્રોલ, પેટ્રોલમાં તમે જપ્તી કરો ઉડી જાય જો તમે એને વ્યવસ્થિત એ ન કરો તો.
હા હા, નાશવંત વસ્તુ
તો આ પ્રકારના જે કેમિકલ્સ છે, આવા સત્તર વસ્તુઓની યાદી બનાવેલી છે.
શેડ્યુલ આપેલું છે,
હા, બે હજાર અઢારની અંદર સત્યાવીસ નોટિફિકેશન, નોટિફિકેશન નંબર સત્યાવીસ બે હજાર અઢારમાં આ સત્તર વસ્તુઓની યાદી આપવામાં આવી છે.
યાદી આપ,
અને એ યાદીને કાં તો નાશવંત કહેવાય કાં તો હાનિકારક કહેવાય, એવી બધી વસ્તુઓ.
ડેન્જરસ ઓર પેરિશેબલ.
હા, જો એવી બધી વસ્તુઓ હોય તો એના માટે તો તકેદારી તરીકે અધિકારી એમ જ કહે કે ભાઈ તું પૈસા ભરી દે અને આ લઈ જા, આ તો માથાકૂટ છે, કેમ કે આનાથી જો બીજા કોઈને નુકસાન થાય તો, કેમ કે હાનિકારક હોય, દજાતું હોય કે કંઈ કંઈ પણ એવું આગ લાગતી હોય, આવી કોઈક વસ્તુ હોય તો એ તું ભાઈ જલ્દી છૂટો કરી દે.
બરાબર, આગલે
પણ માની લો કે એ ન કરે, પૈસા ન ચૂકવે અથવા એની પાસે પૈસા નથી, તો એવા સંજોગોની અંદર અધિકારીને પૂરેપૂરી સત્તા છે કે એનો નિકાલ કરવો. નિકાલ કરવો એટલે વેચી દેવો. એ વેચી શકે અને વેચ્યા પછી જે પૈસા મળ્યા હોય એ અધિકારી જીએસટીનો જે વેરો છે એ ના પેનલ્ટી, વ્યાજ, આ બધું લઈને એ પહેલાં જીએસટી વિભાગમાં જમા કરાવે અને પછી જ બાકીના પૈસા જો હોય, વધે તો નહીં જ, કેમ કે આટલી બધી રકમ થતી હોય તો મોટા ભાગે ન થાય, નહીંતર એ પછી પેલાને આપી શકે છે.
ઓકે, એ લઈને બાકીના પાછા આપે. અચ્છા. હમ
પણ એ જો આપી દે તો આવા નાશવંત અથવા હાનિકારક જે વસ્તુઓ છે એ વસ્તુના માટે તકેદારી તો એને રાખવી પડે.
સાહેબ, રોકડ રકમ જે હોય એ રોકડ રકમ જપ્ત કરી શકે?
એક બહુ મોટો આ વિવાદાસ્પદ વિષય છે.
જી.
એટલો બધો વિવાદ આ વિષય પર ચાલી રહ્યો છે. જો ટ્રિબ્યુનલમાં પણ ચાલ્યો, પછી હાઈકોર્ટમાં બી ચાલ્યો અને સુપ્રીમ કોર્ટમાં પણ ચાલ્યો.
હાઈકોર્ટમાં, સુપ્રીમ કોર્ટમાં.
એટલે એક બે જગ્યા ઉપર એવું બન્યું છે કે જેમાં કોર્ટોએ કીધું કે હા ભાઈ, રોકડ કેમ જપ્ત જ કરવાનું છે તો રોકડ પણ જપ્ત થઈ શકે. તો કેટલા કોર્ટોએ, હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટે મહદઅંશે એવું કીધું છે કે રોકડ આ વસ્તુ નથી, એટલે એનું કોઈ નાણાકીય મૂલ્ય છે એવું તો નથી. હા, જો એની જગ્યા ઉપર ફોરેન કરન્સી હોય ને તો જપ્ત થઈ શકે, ડોલરમાં છે, પાઉન્ડમાં છે તો એ જપ્ત કરી શકાય. પણ ભારતીય રૂપિયો જે છે એના રોકડા પૈસા ગમે એટલા હોય, એક પણ રૂપિયાની જપ્તી ન થઈ શકે એવું સ્પષ્ટ કોર્ટનું માનવું છે. હજી પણ કોર્ટમાં આવા કેસીસ ચાલી રહ્યા છે કે જેની અંદર રોકડ રકમ જપ્ત કરવી કે નહીં કરવી. પણ મોટાભાગે જ કોર્ટોનું કહેવું એવું છે કે ભાઈ, રોકડની રકમ કોઈ દિવસ જપ્ત નહીં કરવી જોઈએ.
સાહેબ, તમે કીધું એમ ડોલર કે પાઉન્ડ કે યેન કે રૂબલ કે આવું હોય તો એ નોંધાયેલું હોય, વેપારીએ કોઈ વસ્તુને એક્સપોર્ટ કરી અને એના પેમેન્ટમાં એને મળ્યું છે તો એ પોતાની પાસે હોય તો એ જપ્ત કરી શકે.
આ સંપત્તિ કહેવાય, આને સંપત્તિ કહેવાય. રોકડ રૂપિયા જે છે, હા
હા, એટલે સંપત્તિ જ છે ને. અરે, મેં કોઈ વસ્તુ એક્સપોર્ટ કરી, હું વેપારી છું, I have exported goods outside the India, તો એને સામે મને જે પેમેન્ટ મળ્યું છે, દાખલા તરીકે અમેરિકાને વેચ્યું તો મને ડોલર મળ્યો, તો એ મારી સંપત્તિ જ છે.
બરાબર છે. જો મોટા ભાગે કે લગભગ બધી જ વાતોમાં આ ડોલર કોઈ પોતાના ગજવામાં કે પોતાના ઓફિસમાં કોઈ રાખતું જ નથી.
બરાબર,
એ એ મોટાભાગે તરત જ બેંકમાં જતું રહે છે.
બેંકની અંદર જમા.
એટલે આવી વસ્તુનો જપ્તીનો પ્રશ્ન નથી આવતો.
પણ કોઈ સંજોગોમાં દાખલા તરીકે રહી ગયા હોય તો જપ્ત કરી લે.
છતાં પણ તો જપ્ત થઈ શકે, જપ્ત કરી લે.
તો આ હતા પ્રોફેસર ડૉક્ટર શિરીષ કુલકર્ણી. સીઝર, જપ્તી, ઇન્સ્પેક્શન, આ બધા વિષયોમાં શું ટેકનિકલ ગૂંચ હોય છે, કેવી રીતના જીએસટી વિભાગ આને ડીલ કરતું હોય છે, એ વિશે આપણને ખૂબ સુંદર માર્ગદર્શન પ્રોફેસર ડૉક્ટર શિરીષ કુલકર્ણી આપ્યું. આવા જ એક નવા વિષય સાથે આવતા રવિવારે આપણે ફરી મળીશું. કેમેરામેન નિખિલ રાવલ સાથે હું Deepak Shah, Spark Today News.